હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે બહાર જે મળે છે જામનગરી ઘૂઘરા, એવા સેમ ટુ સેમ ઘૂઘરા આપણે ઘરે બનાવીશું અને સાથે ત્રણ જાતની ચટણી તો બનાવીશું જ. તો ખૂબ જ ટેસ્ટી અને મજેદાર એવા ઘૂઘરા બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝના પાંચ બટાકા લીધા છે અને એને મેં ચારથી પાંચ સીટી વગાડીને બાફી લીધા છે. તો અહીં સૌથી પહેલાં આપણે ગળી ચટણી માટેની પ્રિપેરેશન કરીશું. તો અહીં ગોળ અને ખજૂરનું માપ સરખું લીધું છે અને એનાથી ચોથા ભાગની મેં આમલી લીધી છે. મતલબ કે ગોળ લીધો છે એટલું જ મેં ખજૂર લીધી છે અને ખજૂરથી અડધી આમલી લીધી છે એવું કહી શકાય. જો આ રીતે માપ લેશો તો તમારી ચટણીમાં બંને ટેસ્ટનું પ્રમાણ જળવાઈ રહેશે, મતલબ ખાટી અને મીઠી લાગશે, બંને ટેસ્ટ એમાં રહેશે, મતલબ કે ટેસ્ટ એનો બેલેન્સ રહેશે. તો એને આપણે પાણીથી પહેલાં મેં ધોઈ નાખી હતી ખજૂર અને આમલીને, અને પછી એને પલાળી દીધી છે થોડી વાર અને એને ઉકળવા માટે મૂકી દીધું છે મેં. તે ઉકળે ત્યાં સુધીમાં અહીં આપણે લસણની ચટણી બનાવીશું. તો અહીં મેં સાતથી આઠ લગભગ દસેક મરચાં મેં લીધા છે. તો તીખા બહુ નથી, મરચાં એવા છે, અને એને મેં ગરમ પાણીમાં પલાળી રાખેલા લગભગ વીસથી પચીસ મિનિટ. તો એને આપણે હવે મિક્સી જારમાં લઈ લઈશું. તો અહીં મારી પાસે લસણની ચટણી છે, તો હું લસણની ચટણી એડ કરું છું. જો તમારી પાસે ચટણી ના હોય તો તમે લસણની દસથી બાર કળી અંદર એડ કરજો અને મીઠું અને ચપટી જીરું એડ કરીને એની ચટણી બનાવી દેજો. તો લસણની ચટણીમાં બીજા કોઈ વધારાના કોઈ બી મસાલા નથી હોતા. તો આ રીતે આપણી લસણની ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો આને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે તીખી કોથમીર મરચાંની ચટણી બનાવવાની છે. તો ત્રણેય ચટણી બનાવવી ખૂબ ઇઝી છે, ખૂબ ઝડપથી બની જાય છે. તો અહીં મેં કોથમીર લીધી છે એક મુઠ્ઠી કરતાં થોડી વધારે, અને એની દાંડીનો ભાગ પણ રહેવા દેવાનો છે, એ પણ આપણે લેવાનો છે. અને ચારથી પાંચ મેં તીખા મરચાં લીધા છે. તો આ મરચાં એકદમ તીખા છે. અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને કોથમીર પણ લીધી છે મેં. તો કોથમીરની દાંડી સાથે જ એને લેવાની છે. તો આ રીતે હું એને હાથથી જ તોડીને અંદર એડ કરી રહી છું. તો કોથમીરની દાંડીનો યુઝ કરવાથી આપણી ચટણી ખૂબ જ સરસ બને છે અને એનો ટેસ્ટ પણ સરસ લાગે છે. તો અહીં આદુ એક ઇંચ લીધું છે મેં, એને પણ નાના ટુકડા કરીને આપણે અંદર એડ કરી દઈશું. તો આ રીતે જલ્દી જલ્દી જ આપણી ચટણી બધી જ બની જાય છે. તો અહીં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે મેં, થોડી થોડું સંચળ લીધું છે અને શિંગદાણા લીધા છે મેં એક મુઠ્ઠી જેટલા, અને એની અંદર અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કર્યો છે. તો એને આપણે હવે કાઢી લઈશું. તેમાં તમારે લીંબુ એડ કરવું તો લીંબુ એડ કરી શકો છો. તો અહીં આપણી જે ગોળ આમલીની ચટણી છે એ સરસ રીતે ઉકળીને રેડી છે, તેને સાઈડમાં મૂકી દીધી છે અને બટાકા બફાઈ ગયા છે. અને હવે આપણે વટાણા બાફીશું. તો અહીં હું બટાકા અને સફેદ વટાણાના ઘૂઘરા બનાવીશું, કેમ કે મેં જ્યાં ખાધા છે તે મેં આ સફેદ વટાણાવાળા જ ખાધા છે, એટલે મને એનો ટેસ્ટ વધારે ભાવે છે. તો અહીં મેં સોથી દોઢસો ગ્રામ જેટલા વટાણા લીધા સફેદ, અને એને મેં ચારથી પાંચ કલાક પલાળી રાખ્યા હતા. અને હવે આપણે એને મીડિયમ ગેસે ત્રણ સીટી વાગવા દઈશું અને એના પછી એકદમ સ્લો ગેસે પંદર મિનિટ માટે થવા દઈશું. બને ત્યાં સુધી આપણા વટાણા આખા રહેવા જોઈએ, ચડી તો જવા જ જોઈએ પણ આખા પણ રહેવા જોઈએ, એનું ધ્યાન રાખવાનું. તો એટલું ધ્યાન રાખશો તમારું સ્ટફિંગ એકદમ ડ્રાય રહેશે, તો તમારા ઘૂઘરા પણ સોગી નહીં થઈ જાય, મતલબ કે પોચા નહીં પડી જાય. તો અહીંયા આંબલી અને ખજૂર બધું એકદમ ઉકાળીને મેં ઠંડુ કરી લીધું છે. તો એને હવે થોડું મસળીને એની અંદર જો ખજૂરના ઠળિયા હોય એ બધા આપણે કાઢી નાખીશું. આંબલીના જે કચુકા હોય એને પણ કાઢી લઈશું અને એને સ્ટ્રેનરથી ગાળીને અને મેં ગેસ પર ઉકળવા મૂકી છે. તેની અંદર મેં વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું, વન ફોર ટીસ્પૂન મેં અંદર સંચળ એડ કર્યું છે, ચપટી હિંગ અને વન ફોર ટીસ્પૂન જેટલો મેં અંદર સૂંઠ પાવડર એડ કરેલો અને વન ફોર ટીસ્પૂન જેટલો મેં અંદર વલિયારીનો પાવડર એડ કર્યો છે અને કાશ્મીરી લાલ મરચું એક ચમચી જેટલું મેં અંદર એડ કરેલું છે. તો આ સિવાય બીજું કશું અંદર એડ નથી કર્યું મેં. તો અહીં આપણે હવે લોટ બાંધીશું ઘૂઘરા બનાવવા માટે. તો મેં બે કપ જેટલો મેં લોટ લીધો છે, ઘઉંનો જ લોટ લેવાનો, અને એની અંદર મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તેની અંદર મોવણ માટે મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ અને એક ટેબલ સ્પૂન ઘી લીધું છે અને એને આપણે થોડું ગરમ કરીશું. તેને થોડું હુંફાળું ગરમ કરી લેવાનું અને ગરમ કર્યા બાદ એને આપણે લોટની અંદર એડ કરી દઈશું. તો આ રીતે કરવાથી આપણા ઘૂઘરા એકદમ ક્રિસ્પી બનશે, જે ઉપરનું એનું પડ છે એ ક્રિસ્પી રહેશે. અને આ ઘઉંના લોટના જ મેં ઘૂઘરા બનાવ્યા છે. તો મેદાને બદલે ઘઉંના લોટથી બનાવશો તો એ થોડું વધારે હેલ્ધી આપણે થઈ જશે. મતલબ આમ તો આપણે તળીને બનાવીશું, તો અહીં મેં મેદાને બદલે ઘઉંનો લોટ લીધો છે. તો એને સરસ રીતે કઠણ લોટ બાંધવાનો છે. એના આ લોટને આપણે ઢીલો નથી બાંધવાનો અને આ રીતે એને કપડાં વડે ઢાંકીને આપણે દસથી વીસ મિનિટ માટે મૂકી દઈશું. તો એ થોડું સેટ થાય લોટ ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું. તો એ વટાણા મારા બફાઈ ગયા છે અને બટાકા પણ બફાઈ ગયા છે. તો આ રીતે બંનેને એક બાઉલમાં લઈ લીધા છે. તો બટાકાને ખૂબ મસળી મસળીને આપણે મસાલો નથી કરવાનો. અહીં મેં એક ટેબલ સ્પૂન ભરીને આમચૂર પાવડર એડ કરેલો છે. તો આમચૂર પાવડર થોડો વધારે એડ કરવાનો અને એ જ રીતે એક ટેબલ સ્પૂન જેટલો મેં અહીં ચાટ મસાલો એડ કરેલો છે. તો ચાટ મસાલો નાખવાથી ખૂબ જ ચટપટો એનો ટેસ્ટ આવશે અને થોડા આગળ પડતા મસાલા કરીશું તો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો અહીં અડધી ટેબલ સ્પૂન જેટલું મેં અહીં સંચળ અને અડધી ટેબલ સ્પૂન મેં મીઠું લીધું છે.
અને ચપટી મેં અંદર હિંગ એડ કરેલી છે, ચપટી હળદર એડ કરી છે મેં. અને અહીં કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે અડધી ચમચી, જે આપણે મસાલાની હોય છે એ જ. અને બે એક આખી ટેબલ સ્પૂન જેટલું મેં અહીં ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલો એડ કર્યો છે. અને એક ચમચી એટલે મેં લાલ મરચું જે તીખું હોય છે એ એડ કર્યું છે. અને મુઠ્ઠી ભરીને મેં કોથમીર એડ કરી છે. તો આટલી વસ્તુ આપણે અંદર એડ કરવાની આપણા મસાલામાં. અને ચાટ મસાલો છે એનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે, એટલે મીઠું અને સંચળ થોડું ઓછું લેવાનું. તમે ટેસ્ટ કરીને તમે જોઈ લેવાનું, પહેલાંથી વધારે નહીં એડ કરવાનું. અને અહીં મેં તીખા જે લીલા મરચાં, આદું કશું મેં નથી અંદર એડ કર્યું. તો આ રીતે હળવા હાથે આપણે બધું મિક્સ કરીશું. હાથથી મસળી મસળીને એનો મસાલો નથી કરવાનો, મતલબ કે ચીકણો મસાલો થઈ જાય એવું આપણે નથી કરવાનો. તો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો હવે તમે જેટલી સાઈઝના ઘૂઘરા બનાવવા હોય એટલા તમે એમાંથી લુવા કરી લેવાના. તો હું મીડિયમ સાઈઝના ઘૂઘરા બનાવીશ. તો અહીં બે રીત હું બતાવીશ. તો પહેલાં આપણે સરસ રીતે વણી લઈશું આપણે એક પૂરીને. તો એને બહુ પાતળી પણ નથી વણવાની અને વધારે જાડી પણ નહીં વણવાની, એવી મીડિયમ થીક આપણે પૂરી બનાવીશું. અને એને જે આપણે દિવાળીમાં જે ઘૂઘરા બનાવતા હોય છે ગળ્યા, એને જે રીતે કાંગરી પાડે છે એ જ રીતે એમાં કાંગરી પાડીશું અને એ રીતે એને સીલ કરીશું. તો જે આ બહારની જે કાંગરીવાળો ભાગ છે એને પહેલાં આપણે એકદમ દબાઈ દબાઈને એકદમ પતલો કરી દેવાનો છે અને પછી જ આપણે એની કાંગરી કરવાની, કેમ કે વધારે જાડું એ ભાગ હશે તો ચડતા વાર લાગશે અથવા તો કાચું પણ રહી જાય. તો આ રીતે આપણે કરી લઈશું. તો અહીં હું બીજી રીત બતાવું છું, જે આસાનીથી તમે આ રીતે કરી શકશો. જો તમને કાંગરી પાડતા ના આવડતી હોય તો તમે આવી રીતે પણ બનાવી શકો છો ઘૂઘરા. તો બહાર આ રીતે પણ બનતા હોય છે, તો તમે જોઈ રહ્યા છો. તો આ રીતે તમે ચપટી લઈ દબાઈ અને ફરીથી આંગળી વડે પ્રેસ કરી અને વાળીને ફરી પ્રેસ કરવાનું. આ રીતે તમે ઘૂઘરા બનાવી શકો છો. તો આ રીતે પાંચથી છ ઘૂઘરા થઈ જાય પછી આપણે એને તળીશું. તો અહીં સ્લો ફ્લેમ પર જ આપણે એને તળીશું, કેમકે આનું પડ પણ સમોસા જેવું જ છે, કઠણ અને થોડું થીક પણ છે. તેને આપણે શાંતિથી ધીમે તાપે જ તળીશું તો જ એ ચડશે, નહીં તો આપણા ઘૂઘરા કાચા રહેશે અથવા તો સોફ્ટ રહેશે. તો આ રીતે આપણે એક લોટનો થોડો ઝીણો કટ ઝીણો ટુકડો અંદર નાખીશું તો ધીમે રહીને નીચેથી ઉપર આવે એટલે સમજી લો કે આપણે આટલું ટેમ્પરેચરનું તેલ જરૂર છે. તો અહીં મેં ચારથી પાંચ ઘૂઘરા અંદર મૂકી દીધા છે. તો હવે એ સ્લો ગેસે ધીમે ધીમે ઉપર આવી જાય અને થોડી વાર પછી આપણે એને પલટાઈશું. તો આ એક એક બેચને તળાતા લગભગ બાર મિનિટ થઈ હતી અને બધા જ ઘૂઘરા મારા તળે તળાતા એક કલાક જેટલો ટાઈમ લાગ્યો હતો. તો આ રીતે બહુ સ્લો ગેસે જ આપણે એને તળીશું, કેમ કે આપણે જે કાંગરી પાડી છે એ ભાગ પણ થોડો જાડો જ હોય છે, તો ત્યાંથી પણ કાચું રહી જાય. એના કરતાં એકદમ સ્લો ગેસે આપણે એને તળીશું અને બ્રાઉન કલરના થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. તો આ ઘૂઘરા પણ એકદમ ક્રિસ્પી બને છે. જો તમારું અંદરનું સ્ટફિંગ ઢીલું નહીં હોય તો આ ઘૂઘરા તમારા ક્રિસ્પી જ રહેશે અને ક્રિસ્પી બનશે. જો તમારા સ્ટફિંગની અંદર મોઇશ્ચરનો ભાગ હશે તો તમારા ઘૂઘરા સોગી થઈ જશે, કઠણ નહીં રહે. તો આ રીતે તમે ઘઉંના લોટના એકદમ હેલ્ધી ઘૂઘરા બનાવીને એન્જોય કરી શકો છો. તેને આપણે હવે સર્વ કરીશું. તો અહીં મેં બહાર જે રીતે સર્વ થાય છે એ જ રીતે મેં કર્યું છે. તો પહેલાં આપણે ઘૂઘરાને થોડું અંદર હોલ પાડી દઈશું અને એની અંદર ત્રણેય ચટણીઓને એડ કરીશું. તો આ લસણની અને જે કોથમીરની છે એ ચટણી એકદમ તીખી છે, વધારે જ તીખી છે, એટલે થોડી ઓછી એડ કરવાની પહેલાં. જેને જેવું ભાવતું હોય, જેટલું તીખું ભાવતું હોય એ રીતે અંદર અંદર આપણે ચટણીને એડ કરીશું. તો ગળી ચટણી પણ ખૂબ જ ટેસ્ટી બની છે. તો આ રીતે આપણે બધી ચટણીઓને એડ કર્યા પછી ઉપરથી થોડી સેવ ભભરાઈશું. એકદમ ઝીણી સેવ હોય તો ખૂબ સારું, પણ મારી પાસે હતી નહીં અને બહાર વરસાદ પડે છે તો લેવા પણ જવાયું નહીં. તો જે થોડી ઘણી ઘરમાં સેવ હતી એનાથી જ મેં ગાર્નિશ કર્યો છે. તો ઉપરથી આપણે થોડી સિંગ, જે સિંગ આવે છે મસાલા સિંગ, એને પણ એડ કરીશું અને આ રીતે આપણા ઘૂઘરાને કોથમીર વડે સજાવીશું. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી એવા આપણા જામનગરી ઘૂઘરા રેડી છે ખાવા માટે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટાઈપના સ્ટફિંગવાળા ઘૂઘરા મળતા હોય છે. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. વીડિયો જોવા બદલ thank you. Radhe Radhe.